મારો એક દોસ્ત છે અને એ દોસ્તને નોકરીની બહુ જ જરૂર હતી. એ નોકરી શોધી રહ્યો હતો, શોધી રહ્યો હતો, નોકરી ક્યાંય મળે જ નહીં યાર. એ કહે કે હવે કરવું તો કરવું શું, નોકરી નથી મળતી, હવે કંઈ બિઝનેસ નથી આવડતો, આઈડિયા નથી. મેં કહ્યું ખોટું ના લાગે તો એક આઈડિયા કહું તને, મસ્ત બેસ્ટ આઈડિયા કહું. જો અત્યારે કોઈ બિઝનેસ ના હોય ને તારી જોડે તો એક રિક્ષા લઈ લે. અને પછી મેં એને કહ્યું કે હા, રિક્ષા આઈડિયા બરોબર છે. તો એને કહ્યું ચાલો રિક્ષા લઈ લઈએ છીએ. પછી રિક્ષા લીધા પછી એ રોજના કેટલા કમાવા માંડ્યો ખબર છે તમને? 1થી 2 હજાર રૂપિયા, 1500 તો આરામથી કમાય છે એ રહ્યો. અને એને કહ્યું કે અત્યારે તો મેં એ પૈસા કમાઈ કમાઈને મારો નવો પણ ધંધો ચાલુ કર્યો અને રિક્ષા બંધ પણ કરી નાખી. એટલે કહું છું કે જે વ્યક્તિને તકલીફ હોય અને જે વ્યક્તિ ઘરે બેસી રહ્યો હોય ને એમને કમાવવું હોય ને તો રિક્ષા ચલાવો, કંઈક તો કરવું પડશે, ફાયદો થવાનો છે. પણ આજના વિડીયોમાં મારી પાસે આવી છે રિક્ષાઓ, સેકન્ડ હેન્ડ છે અને જો તમને પસંદ હોય તો જ લેજો. હું તમને જે હશે લુકવાળી એવી બતાવવાનો છું, પછી બીજી સારી હશે કે ખરાબ હશે એ ખબર નથી. તો ચાલો હવે સૌથી પહેલાં સારામાં સારી કન્ડિશનવાળી તમને બતાવવા જઈ રહ્યો છું. સારામાં સારી બેસ્ટ ઓફરમાં તમને આપી દેવાની છે સસ્તા ભાવની, અને તમારા માટે જ ખાલી લાવ્યો છું આ રિક્ષા. આ રિક્ષા લેવા માટે અહીંયા હરાજી બોલાવું છું હું. આવો ભાઈઓ બહેનો બધા લોકો આવી જાઓ મારી પાસે. આજે હરાજી થવાની છે આ રિક્ષાઓની, આજે હરાજી કરવાની છે અને હરાજીના ભાવે હું તમને આપી દેવાનો છું. જેમ કે રવિવારના ભાવે બધો સામાન મળતો હોય છે ને એ ભાવે વસ્તુ આપી દેવાનો છું. તો આ વીડિયો તમે જુઓ અને સસ્તા ભાવે તમને વસ્તુ મળવાની છે. અમારી ચેનલમાં તમને એવા ભાવે મળશે જે સસ્તી સસ્તી હશે. રિક્ષા માટે તમે મને કહી રહ્યા હતા, ફટાફટ નીચે નંબર આપેલો છે, તમે મને ફોન કરજો અને લેવા માટે કોન્ટેક્ટ કરજો. હવે સૌથી પહેલાં તમને બતાવવા જઈ રહ્યો છું આ જ રિક્ષા બતાવી તમને. હવે આ રિક્ષા વેચવાની છે 1,25,000 રૂપિયામાં, 2021 મોડલ, BS6, Bajaj auto. આ અમદાવાદમાં પડી છે. નો ટાઈમ વેસ્ટ, ફિક્સ ભાવ રાખેલો છે. આમાં 25થી એક એક રૂપિયો નીચે નથી જવાનો. આમાં 1,25,000. જો તમારી જોડે રોકડા પડ્યા હોય અથવા લોન કરવી હોય તો લોનની કંઈ ડિટેલ નથી આપવાનો, પણ રોકડા પડ્યા હોય તો તમે રોકડા લઈને આવી જજો અને આ ગાડી લઈ જજો. જોઈ લો છો તમે કેવી લાગે છે. લાગે છે તો સરસ લાગે છે, મને તો બરાબર લાગી, તમને પણ બરાબર જ લાગશે. હવે લઈ જ લો આને આવે જોયા વગર. આ ગાડી તમને બીજું કોઈ નહીં આપે, આવે છે આવા ભાવે, આવા ભાવે કોઈ નહીં આપે, બરોબર છે ને? કોન્ટેક્ટ કરજો જલ્દી લેવા માટે. હવે બીજી બતાવું છું, સારામાં સારી કન્ડિશનવાળી આવી છે, સારામાં સારી સસ્તી ભાવની બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ રિક્ષા. આ રિક્ષા જોઈ શકો છો. આ રિક્ષા વેચવાની છે 1,80,000 રૂપિયામાં, 2020 મોડલ, ફોર સ્ટ્રોક બજાજ છે. આ સીએનજી છે, અમદાવાદમાં પડી છે અને જેને લેવી હોય એ લેવા માટે ક્યાં આવશો? અમદાવાદ આવવું પડશે તમારે. હવે ફોટા જોઈ શકો છો, ખાલી બે ફોટા છે, પણ રિક્ષા તમને કેવી લાગે છે? 1.80માં જો તમને પોસાય, ફિક્સ ભાવ છે, આમાં ઉપર નીચે કરવામાં નહીં આવે. હું ફિક્સ ભાવ જ વાત કરવાનો છું. જે વ્યાજબી ભાવ થતા હોય છે એ વ્યાજબી ભાવ કરવામાં આવશે, પણ આમાં ફિક્સ છે. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ 1,70,000માં વેચવાની છે. 2019 model auto rickshaw, good condition, first stock, original condition છે. તમારે જોઈએ તો 2019 મોડલ 1,70,000માં આપી દેવામાં આવશે. જલ્દી આવો તમે અને આ લઈ જાઓ. હું રાહ જોઈ રહ્યો છું કે ક્યારે તમે આવો અને ક્યારે તમને આ ગાડી આપી દઉં. એટલે મારી ગાડી નથી, જુઓ, આ જેટલી રિક્ષા છે મારી નથી, બીજાની છે. હું ખાલી તમને કોન્ટેક્ટ કરી આપું છું. જો તમારે લેવી હોય તો એમના જોડે લઈ લેજો. આવી ગાડી નહીં મળે ભાઈ. હું તો સેવા કરવા બેઠો છું તમારી. આવી સેવા કોણ કરે? ઓફરો આપું છું, ઓફરો, ઓફર ઉપર ઓફર. હવે છેલ્લી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી 1,95,000 રૂપિયામાં 2019 મોડલને 10મો મહિનો જ છે આ તો, એવું જ લાગે છે મને. પણ ગાંધીનગર પડી છે. કોલ કરજો તમે મને લેવા માટે અને હા, જણાવજો. ફોટો જોઈ શકો છો, એકથી બે ફોટા આપેલા છે, વધારે ફોટા નથી આપેલા. પણ તમે મને ફોન કરવાનું ના ભૂલતા.